ગુજરાતી ને?
चलना चाहिए, मैं रहूं या ना रहूं, भारतीय रहना चाहिए।
77માં ગણતંત્ર દિન નિમિત્તે તમામ ગુજરાતના પ્રજાજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ.
પ્રત્યેક ભારતવાસીઓને તિરંગાની આન બાન અને શાન જળવાય તેનું ગૌરવ છે.
માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ સરહદી વિસ્તાર એવા વાવ થરાદમાં સ્વતંત્ર દિનની ઉજવણી માટેનો જે સંકલ્પ કર્યો અને તેનું આયોજન કર્યું, આ કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ એ પ્રજાનો કાર્યક્રમ બની ગયો. લાખો લોકો આની અંદર જોડાયા. આ વિસ્તારને કરોડોની વિકાસના કામોની ભેટ આપી અને પ્રજાજનોમાં એક દેશભક્તિનો એક નવો સંચાર ઊભો થયો.
વાવ થરાદ જિલ્લાની આ પાવન ભૂમિ ઉપર રાજ્ય કક્ષાનો 77મો પ્રજાસત્તાક દિન ઉજવાઈ રહ્યો છે.
આ સરહદી વિસ્તારના પ્રજાજનો એ સ્વાભાવિક જન્મજાત દેશભક્ત લોકો છે અને આ દેશભક્તિ ઉજાગર કરવાનો પણ એમને મોકો મળ્યો.
માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ પ્રજાવાસીઓનું અભિવાદન ઝીલીને પરત ફરી રહ્યા છે.
પુનઃ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આભાર માનીશ કે તેમણે જે 2047માં ભારતને વિકસિત ભારત બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે, ત્યાં સરહદી વિસ્તારના પ્રજાજનોએ આ સંકલ્પને પોતાનો સંકલ્પ સમજી અને એનો અમલ કરવાનું ચાલુ કર્યું છે.
તમામ પ્રજાવાસીઓને આ પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.